સુરતમાં બળાત્કાર અને પોસ્કોના ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી પાડવા પોલીસ મેદાને આવી ગઈ છે ત્યારે સુરતની પોલીસે બળાત્કાર તથા પોસ્કોના ગુનામાં એક નાસ્તા ફરતા આરોપીને રોડ પરથી ઝડપી પાડવામાં સફળતા મેળવી છે સુરત પોલીસ અનુપમ અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન વાબાંગ જામીનનાઓની સૂચના મુજબ તથા નાયબ પોલીસ કમિશ્નર વન આલોક કુમાર અને મદદનીઝ પોલીસ કમિશનર ડિવિઝન વી આર પટેલ નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ સરથાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાસ્તા ફરતા આરોપીઓને શોધી કાઢવા તથા ડિટેક્ટ ગુનાઓ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી શરૂ કરાઇ હતી જે અનુસંધાને એમ બી ઝાલાનાઓના માર્ગદર્શન આધારે નાસ્તા ફરતા આરોપીઓને શોધી કાઢવા સારું તપાસ કરી રહેલી ટીમના બાતમી મળી હતી કે એક વર્ષથી બળાત્કાર અને પોક્ષોના ગુનામાં નાસ્તા ફરતા આરોપી એવા પાસોદરા ખાતે આવેલ ઓમ ટાઉનશીપમાં રહેતા મધુભાઈ વલ્લભભાઈ ગોગદાણી હાલ કેનાલ રોડ મેલડી માતાના મંદિર પાસે આવવાનું છે જે માહિતીના આધારે સરથાણા પોલીસ મથકના પીએસ એમજી લીંબોલા તથા અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ જયસિંહભાઈ કરમરભાઈ તથા ઉમન અનારમ પોલીસ કોન્સ્ટેબલ નેનાબેને ત્યાં જ આરોપી મધુભાઈ વલ્લભભાઈ ગોગદાણીને ઝડપી પાડી તેની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી